નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આ ગંગામાનું મગજ તો સચકી ગયું છે. એમના વર મરી ગયા પછી તો જાણે સાવ ગાંડા જેવા જ થઈ ગયા છે. આવી વાતો કરતા ગામ લોકો હતા પણ સાચા. સવાર પડે ને ગંગામાં ઉપડે સીમ ભણી. માથે હોય મોટો બધો ટોપલો. ટોપલામાં હોય કંઈક કેટલીય જાતના વર્ષોના રોપા ને બીજ. સીમમાં પહોંચી ખાલી જમીન જોઈ એ તો મંડી પડે એને માટીમાં રોપવાને પછી થોડા મોટા થયેલ રોપાઓની માવજતમાં જ એમનો દિવસ પૂરો. ન ખાવાની સૂઝ ન પીવાની. ગરમી ઠંડી વરસાદ પણ એમને ન રોકી શકતા. કોઈ અવળચંડા છોકરા ક્યારેક રમતા રમતા ત્યાં આવી પહોંચી જાય ને ભૂલે ચૂકે રોપાને અડે કે ખલ્લાસ ગંગામાં લાકડી ઉગામી બૂમાબૂમ કરી મૂકે બસ. ફક્ત આ સમયે જ એમનો અવાજ સંભળાતો, બાકી મૂંગા મંતર. આહા, રાતના એમના પાડોશીઓને એમનો અવાજ અચૂક સંભળાતો, જાણે કે મૃત પતિ સાથે વાતો કરતા હોય. સાવ નાની વયમાં લગ્ન કરી એ ગામમાં આવ્યા. એમના પતિને એક નાનું ખેતર ખેડી ખાતાને સંતોષથી રહેતા. પછી ખબર નહીં કેમ એમના પતિને શહેરમાં જઈ ખૂબ બધા પૈસા કમાવાની ધૂન ઉપડી ને તે ગંગામાને મૂકીને એ તો ઉપડ્યા શહેરમાં. ને એક મિલમાં નોકરી પણ લાગી ગઈ. દર દિવાળીએ ઘરે આવે ત્યારે જાત જાતની નવી વસ્તુઓથી ઘર ભરી દે ને ગંગાના આખા વરસના ખાલીપાને ભરી દે. ક્યારેક ગંગા કહે બસ હાવ હવે અહીં જ રહે, તો એ કહેતો બસ હજી તો થોડો ખજાનો ભેગો થવા દે પછી લીલા લહેર. આ વખતે તો એ 2 વર્ષે ગામે આવ્યા. ખજાનો તો નહીં, ખૂબ બધી ખાંસી લઈને આવ્યો. આખો દિવસ ખો ખો ખો, શરીર તો જાણે મુઠ્ઠી હાડકાં. હેબતાયેલી ગંગા તો મંડી સારવાર કરવા. ગામના સારામાં સારી હકીમને દવા કરવા બોલાવ્યો ને પતિને બચાવવા કરગરતી રહી. હકીમ કહે શહેરમાં મિલના ધુમાડા જ ખાધા છે, ઓક્સિજન તો મળ્યો જ નથી, તે ફેફસાં સડી ગયા છે. ગમાર એવી ગંગાને કંઈ બહુ સમજાયું નહીં તો પણ પૂછી બેઠી, તે આ ઓક્સિજન ક્યાં મળે, હું એ લઈ આવું? હકીમ હસી પડ્યા ને બોલ્યા, ગાંડી, એ તો હવામાં હોય, આ બધા ઝાડ આપણને એ આપે. શહેરમાં તો હવે ઝાડ કાપી મકાનો જ મકાનોને સાથે મિલ વાહનો ને ફેક્ટરીના ધુમાડા. ગામમાં પણ હવે લાકડા માટે લીલોતરી કાપે જ છે ને. બસ, પતિને બચાવવા હોય તો આસપાસના ઝાડપાન જોઈએ એવું કંઈક એને સમજાયું ને એ મંડી પડી વૃક્ષ વાવવા. પતિ તો ન બચ્યો પણ આ એક ધૂન એના મગજમાં સવાર થઈ ગઈ. તેને આજે 15 વર્ષ વીતી ગયા. આટલા વર્ષોમાં એના વાવેલ વૃક્ષોથી સીમમાં એક જંગલ બની ગયું. સૂકા રહેતા ગામ કૂવા હવે પાણીથી ઉભરાવા માંડ્યા. અનેક ફળ ફૂલ જંગલમાંથી મળવા માંડ્યા. ખેતીની આવક પણ વધી ગઈ. ગામની બરકત જોઈ રાજ્યતંત્ર ચોંક્યું. તપાસ કરતાં બહાર આવ્યું કે આ તો પેલા સીમ જંગલનો પ્રતાપ. રાતોરાત ગાંડા ગણાતા ગંગામા ગર્વ લેવા જેવા બની ગયા. આજે મંત્રીશ્રીના હાથે એમના સન્માનનો કાર્યક્રમ હતો. હારતોરા ભાષણથી અલિપ્ત એવા ગંગામા મંચ પર બેઠા છે. અંતમાં જતાં જતાં મંત્રીશ્રીએ પૂછ્યું, માજી, આટલું માન મળ્યું તે ખુશ ને? જાણે કંઈ સંભળાયું ન હોય એમ ભાવશૂન્ય ચહેરે એ તો તાકી રહ્યા ને અચાનક બોલ્યા, તે હે સાહેબ, હવે કોઈ ફેફડાની બીમારીથી નહીં મરે ને? કંઈ સમજાયું નહીં પણ સાહેબ બોલ્યા, ના માજી, આ તમારા વાવેલા જંગલથી તો આ ગામની હવા શુદ્ધ થઈ ગઈ. હવે કોઈ એમ નહીં મરે. હવે તો લીલા લહેર. ગંગા ડોશી ઊંચું જોઈ આકાશમાં કંઈક તાકી રહ્યા ને એમના હોઠ પર ફફડ્યા, જાણે કોઈ સાથે વાત ન કરતા હોય એમ. મિત્રો, આવી જ સત્ય ઘટનાઓ અને જીવનમાં કંઈક શીખ મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી.